ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો આવી ગયા છીએ ભંડારિયા ગામની અંદર. અહીંયા પહેલી જ વિઝિટ છે અને ઓલમોસ્ટ લગભગ બધા વેતરની અંદર આપણે જ આ ગાયની એ કરીએ છીએ. ગયા વેતરનો વાછડો હતો, એના પહેલાં વેતરની આ વાછડી છે. તમે જોઈ શકો છો, સરસ મજાની વાછડી છે. તો કે ગાય છે પ્યોર ગીર પણ નથી, એનડી ટાઈપની ગાય છે, પણ વાસરું એના સારા આવે છે. તો ચાલો હવે આને પહેલાં ચેક કરી લઈએ અને પછી જ એને બીજદાન કરશું. કરો થોડી હતણ કરો ને, હમણાં ઊભી રહી જાય. બા હવ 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 હવ. કાલ કેટલા વાગે આવ્યા દાદા? પાંચ વાગે.
પાંચ વાગે વળી આવી.
હમ સારી છે ગરમીમાં, કમ્પ્લીટ છે.
હે, એટલે છે ને
હમ
પાંચ વાગે
વિહાણો ટાઈમ કેટલો થઈ ગયો?
વરસ જેવી લગભગ થવા આવી વરસ નથી.
એક વરસ થઈ ગયો.
હે, નીકળ્યો જ નહીં.
વચ્ચે આવી જ નહોતી એક વાર. ઠે હા હા
એક વખત આવી હતી જરા. હા, દસ પાંચ દી પંદર દી પહેલાં મને એવું લાગ્યું હતું, પછી મેં બોલાવ્યા.
ઠે બહુ પણ લાંબો ટાઈમ ખેંચી લીધો.
આ લાંબો ટાઈમ છે એમ.
હમ દૂધ કેટલું કરે છે અત્યારે?
આઠ આઠ દૂધ કરે.
ઠે તો મિત્રો અહીંયા પહેલાં તો ચેક કરી લીધી છે. એક વર્ષ થઈ ગયું છે વિહાણું, એને ટાઈમ પણ ઘણો થઈ ગયો છે, છતાં પણ સારું કહેવાય.
આઠ નવ આઠ નવ મહિના જેવું થાય એટલે
હા, આઠ નવ મહિના લગી તમારે દોવા દે એ સારું કહેવાય.
બે ટાઈમ દવા દે.
કેટલું દૂધ કરે?
આઠ આઠ દૂધ કરે.
ઠેક, બરોબર. હવ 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 બસ લો, બસ લો. હવ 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 બસ બસ. હવ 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 હવ.
દાદા ઘડીક બે હવા નહીં દેતા હો.
કલાક અડધી કલાક છોડ નાખો ને.
હા હા, છોડ નાખો. તો મિત્રો અહીંયા આપણું ફર્સ્ટ વિઝિટ છે એ પૂરી થઈ ગઈ છે અને ઓલમોસ્ટ આપણે એસીજીનો ડોઝ મૂક્યો છે. અહીંયા આપણે જે ડોઝ વાપર્યો છે સાબરમતી આશ્રમ ગૌશાળાનો G R one zero zero અઠ્યાસી નંબરનો જે ગીર બુલ છે એ આ કેસની અંદર આપણે યુઝ કર્યો છે. તો અહીંયા મિત્રો આપણું પરફેક્ટ એઆઈ થઈ ગયું છે. તો ચાલો જઈએ હવે મિત્રો આગળની વિઝિટની અંદર. ચલો મિત્રો, અહીંયા ગાય વિહાણી છે અને સરસ મજાનો વાછડી આવી છે, વાછડો આવ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા વાછડો આવ્યો છે, આપણા બીજદાનનો છે. હાલે, ઓલી વાછડી આપણા બીજદાનની જ છે અને આ વાછડો એ આપણા બીજદાનનો છે. તમે જોઈ શકો છો બહુ સુપર રૂપ આવ્યું છે, પણ નંદી મહારાજ આવ્યા છે. હાલે, આ તો જો કે મારાથી બહુ ભડકે છે, ગાંડી પાડી છે. અને આ ગાય વિહાણી છે, એટલે પહેલું જ વેતર વિહાણેલી છે. અને આ પણ આપણા એની જ છે, જુઓ તમે. તો ચાલો મિત્રો જઈએ હવે વિઝિટની અંદર. તો ચલો મિત્રો આગળ આવી ગયા છીએ આગળની વિઝિટની અંદર અને આ ગાય છે એનો આપણે વિડીયો ઓલમોસ્ટ લગભગ આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર છે જ તે. અને એક સરસ મજાની સુંદર મજાની વાછડી જન્મી છે, તમે જોઈ શકો છો. જુઓ તમે, સરસ મજાની લીલડી વાછડી આવી છે, બહુ મસ્ત વાછડી આવી છે, તમે જોઈ શકો છો. આ ગાય છે અને સરસ મજાની વાછડી મિત્રો આવી છે. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટની અંદર. હાલે, આમનામ જ પકડી રાખજો, દેખાય એમ વ્યવસ્થિત. બસ,
આડો હાથ નો રાખતો કેમેરા ને આડો હાથ આમ વળે લઈ લા.
જો આ કેમેરા પાસે હાથ ન રખાય, અહીંથી હેઠો રાખે, આમ દેખાય એમ. દેખાય છે ને? બસ, જો એમ અધર રાખશે જ. બસ, હું કહું ને ત્યારે અહીં નજીક રાખજો હો.
ઓરો ઉયો હજી ઓરો ઉયો.
બસ બસ,
વરસાદ ને આવું બને ને આમ લાય.
હવ હવ.
જા હવે પડે ને તો કિલો કાન મૂકી દે ધીરો. ના, ગોઠણ ઉપર જાય, પડી જાય. પૂરો કરી બટા, પકડી રાખજો, હલી જાય.
તો અહીંયા મિત્રો આપણું ઇન્જેક્શન છે કમ્પ્લીટલી દેવાઈ ગયું છે. કોથળીનો વિકાસ છે શરીર પ્રમાણે કમ્પ્લીટ છે અને કાલનું ગરમીમાં આવેલું છે એટલે પરફેક્ટ આપણને અહીંયા બિજદાન પણ ઇઝી અને આસાન થઈ ગયું અને તરત જ થઈ ગયું, કેમ કે હીટમાં કમ્પ્લીટ હોય એટલે લગભગ પ્રોબ્લેમ ન થાય. તો અહીંયા કમ્પ્લીટ મિત્રો એ કરી દીધું. તો ચાલો આગળની વિઝિટની અંદર. તો ચલો મિત્રો, બપોર પછીના આ વિઝિટની અંદર સ્વાગત છે બધા મિત્રોનું. તો આ અત્યારની આ બ્લોગનો આ છેલ્લો આ વિઝિટ છે અને પાછળ જે ગાય છે એ કાલની હીટમાં આવેલી છે અને હાલ અત્યારે એ કરવાનું છે. એક કેસ તમને દેખાડું બધા મિત્રોને. છે ને તમારા, એટલે આપણે બહુ ભડકે છે કેમ કે બે દી પહેલાં જોઈ હતી ને. આ છે ને એક હર્નિયા છે, જ્યારે તમારી વાછડી છે વિહાય ત્યારે એ એક એના જે વધારાનું જે આતળ હોય એ બહાર નીકળતું હોય છે. જો એ સમયે એને પૂઠું મૂકી અને અંદરની અંદર રહે તો એ પંદર દિવસની નોર્મલ થઈ જાય છે, પણ જો એક વખત બહાર નીકળી ગયું અને પછી અંદર ન જાય તો આ વસ્તુ કાયમ માટે રહેતી હોય છે. આનું એક જ સોલ્યુશન થતું હોય છે કે આવા કેસની અંદર તમારે ઓપરેશન છે એ કરવું પડે. જ્યારે મોટી થઈ જાય ત્યારે એ ભાગ જે છે, આ ડૂટાનો ભાગ છે, એ કાપી નાખવાનો, જેથી કરીને અંદર એને અત્યારે કોઈ પણ જાતની પીડા નથી હોતી મિત્રો. તો ખાસ તમને જ્યારે આવો કેસ જોવા મળે ત્યારે નજીકના ડૉક્ટરની સલાહ લઈને એનું થોડીક મોટી થાય એટલે ઓપરેશન તમે કરાવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આ ગાયને ચેક પહેલાં તો કરી લઈએ. કાલની ગરમીમાં આવી, જો કે બહારથી જ એટલા લક્ષણો દેખાય છે કે આને ચેક કરવાની જરૂર પણ પડે એમ નથી, છતાં પણ પહેલાં જોઈને પછી આપણે બિજદાન કરી દઈશું. કેમ કે બહુડો તાણે છે, પછી પાછળ હુતર ઉપર જુઓ તમે એના બધા લક્ષણો છે, પૂંછડું અધર રાખે છે, આ બધા લક્ષણો છે આપણને આ કેસની અંદર જોવા મળે છે. આજ સવારથી, કાલ સવારથી તે મારો દોરી મારી દો, ફરતી ગાત્રી મારો,
આજ આજ હવે એને વાત કરી ને તેને એમ કીધું કે હતાણ કરી હતાણ કરી હતાણ કરી હતાણ રાખજો, હતાણ.
થોડીક હતાન રાખજો એટલે વાંધો ન આવે. પાટા મારે છે હે, પાકું તળિયા જેવું છે ને હેઠે એટલે વધારે લપસવાનું ને એનું બીક રે.
ના ના,
એ પછી ધીરી પડી જાય.
પછી ઢીલી પડી જાય. હા,
હમ હાથ મૂક દેવી એટલે લગભગ ન વાંધો આવે.
વ્યવસ્થિત છે ગરમીમાં તો.
હમ. આને છે ને હલકો ઉઠલો ઉઠલો ન કરે, કંઈક એવું લાગે તો ટાઢું ઇન્જેક્શન દેવું દઈ દીજો મને એવું.
કે એમાં રિપીટ થાય છે?
હા,
અને પહેલાં બિજદાન કરાવ્યું કેટલા સમય પહેલાં?
કરેલું છે. હજી મહિનો નહીં, દોઢ મહિના પછી કર્યું જ નહીં.
મહિનો દોઢ મહિના થઈ ગયો.
રિપીટ નહીં થાય, નહીં થાય રિપીટ.
હે,
ઉઠલો નહીં મારે, કંઈ જરૂર નથી એવી કે એને ઠંડકના ઇન્જેક્શનની કંઈ
તો વાંધો પણ હોય દેવો, એને જરૂર પડે તો આપી દીજો.
નથી. કોઈ બાત નહીં, કલ કી વીડિયો મેં આપ સબ आओगे. તો પશુપાલક મિત્રો, આને ઓલમોસ્ટ આપણે એઆઈ કરી દીધું છે. ઘણીવાર છે ને વિહાણ સમય પછી ગર્ભાશયની અંદર કંઈક ને કંઈક હોજો હોય અથવા તો આંટી હોય, એટલે વિહાણ સમયે જે તકલીફ થતી હોય જેના કારણે છે ગર્ભાશય ઉપર હોજો અથવા આંટી થતી હોય છે. તો ખાસ જ્યારે વિહાય છે પશુ ત્યારે બને ત્યાં સુધી નોર્મલ ડિલિવરી થતી હોય તો નોર્મલ કરાવવાની બહુ જરૂર લાગે તો જ એને તમારે ખરિયા છે એ ખેંચવાના, જેથી કરીને ગર્ભાશયમાં કોઈ પણ જાતની તકલીફ ના થાય. આ ગાયની અંદર થોડીક બીજદાનમાં વાર લાગી અમારે, પણ પરફેક્ટ મિત્રો એ કરી દીધું છે અને કન્સીવ પણ થઈ જશે. Two three.
आज मंगलवार है, चूहे को बुखार है। आज मंगलवार है, चूहे को बुखार है। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई सुई, चूहा बोला उई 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 उई।
તો પશુપાલક મિત્રો, આવી ગયા છે ગુંદાળા ગામની અંદર કાળુભાઈ કેરસિયાને ત્યાં. અહીંયા તમે જોઈ શકો છો સાદું ને સિમ્પલ શેડ બનાવેલું છે ને ઝાડવા નીચે Pashupalan છે, પણ બહુ સારું એવું Pashupalan છે. બંને ભાઈ છે કરે છે. પશુને સાયડો પણ લાગશે અને સ્ટ્રેસ પણ લાગે એવું આયોજન કરેલું છે. ભલે પાકો શેડ નથી પણ બહુ સારી વ્યવસ્થા કરી છે. આ કાલની ગરમીમાં આવી છે અને આપણે ચેક કરીને પછી જ એને બિજદાન કરવાનું છે. તો ઓલમોસ્ટ આપણે એ તૈયાર કરી નાખશું અને પછી જ એને એઆઈ કરશું.